ગણેશ ચતુર્થના પાવન અવસરે ત્રણ કરોડ ત્રીસ લાખના વિકાસના કામોના શ્રીગણેશ કરતા ધારાસભ્ય મહેશ કસવાલા. પચાસ લાખના ખર્ચે તૈયાર થયેલ વિરડી પ્રાથમિક શાળા બાળકો માટે સમર્પિત. લીલિયા તાલુકાના રૂપિયા એક કરોડ અને ત્રીસ લાખના ખર્ચે તૈયાર થયેલ નાના લીલિયા પ્રાથમિક શાળા તથા શેઢાવદર પ્રાથમિક શાળાનું થયું ભૂમિપૂજન. વર્ષો બાદ આવા છેવાડાના ગામોના સામાન્ય પરિવારની અપેક્ષા પૂર્ણ કરવો એ અમારો ઉદ્દેશ્ય ધારાસભ્ય કસવાળા. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન ધોરાજીયા, તાલુકા પંચાયત પ્રમુખ, ભાજપ સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં વિકાસના કામોની વણઝાર. ભારત સરકારે શાળાકીય શિક્ષણ ક્ષેત્ર માટે પૂર્વ પ્રાથમિકથી ધોરણ બાર સુધી એક વિસ્તૃત કાર્યક્રમ સમગ્ર શિક્ષાની શરૂઆત કરી છે અને શાળાકીય શિક્ષણની સમાન તકો અને સમાન અધ્યયન નિષ્પક્ષીયતાને આધારે શાળાની અસરકારકતામાં સુધારો કરવાનું વ્યાપક લક્ષ્ય ધરાવે છે. તે પૂર્વ પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, માધ્યમિકથી ઉચ્ચતર માધ્યમિક સ્તર સુધી અતૂટ સાંકળ તરીકે શાળાની કલ્પના કરે છે. ત્યારે ગણેશ ચતુર્થીના શુભ દિવસે કર્મિષ્ઠ ધારાસભ્ય મહેશ કસવાળાએ વિકાસ કામોની પહેલ કરીને નામના નહીં પણ કામના ધારાસભ્ય તરીકેની ખ્યાતિ પામેલા મહેશ કસવાળાએ પોતાના વિસ્તારમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ, નવનિર્મિત પ્રાથમિક શાળાનું બાંધકામ તથા સાવરકુંડલા લીલિયા વિધાનસભાના અલગ અલગ ગામોમાં સરકારી માધ્યમિક શાળા અને શાળાના આનુષાંગિક કામો સહિતના ત્રણ કરોડ ત્રીસ લાખના કામોનો શુભારંભ ધારાસભ્ય મહેશ કસવાળા દ્વારા કરવામાં આવ્યો હતો. જેમાં વિરડી ગામે ગ્રામજનોની ઉપસ્થિતિમાં વિરડી ગામે રૂપિયા ચાલીસ લાખના ખર્ચે નિર્માણ પામેલી નવી પ્રાથમિક શાળાનું લોકાર્પણ કર્યું. આ ઉપરાંત રૂપિયા દસ લાખના ખર્ચે નવીનીકરણ પામનાર શાળા પરિસરની અન્ય ઇમારતના કાર્યોનો પ્રારંભ ધારાસભ્ય કસવાળાએ કરાવ્યો. ત્યારબાદ મિતિયાળા ગામે સરપંચ શ્રી તથા ગ્રામજનોની ઉપસ્થિતિમાં રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે મંજૂર થયેલ સરકારી માધ્યમિક શાળાના બિલ્ડિંગના કામનું ભૂમિપૂજન કરાયું. તેમજ લીલિયા તાલુકાના રૂપિયા એક કરોડના ખર્ચે મંજૂર કરાવેલ નાના લીલિયા નવી પ્રાથમિક શાળાના બિલ્ડિંગનું ભૂમિપૂજન કરાયું. ત્યારબાદ શેઢાવદર ગામે સરપંચ તથા ગ્રામજનોની ઉપસ્થિતિમાં રૂપિયા ત્રીસ લાખના ખર્ચે તૈયાર થનાર પ્રાથમિક શાળાનું ભૂમિપૂજન કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમોમાં ધારાસભ્ય મહેશ કસવાળા સાથે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન પ્રતિનિધિ ભીખાભાઈ ધોરાજીયા, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ જીતુભાઈ કાછડિયા તથા કાનજીભાઈ નાકરાણી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ પુનાભાઈ ગજેરા, વિપુલભાઈ દુધાત, તાલુકા ભાજપા પ્રમુખ જીવનભાઈ વેકરિયા, ભનુભાઈ ડાભી, મહામંત્રીઓ ગૌતમભાઈ વિછિયા, જિગ્નેશભાઈ સાવજ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ મનુભાઈ ડાવરા, તાલુકા પંચાયત સદસ્ય પ્રમોદભાઈ રંગાણી તથા જયસુખભાઈ સુરાણી, તાલુકા ભાજપ બક્ષીપંચ મોરચાના કિશનભાઈ કુમાર અને પરેશભાઈ પાંડા, લીલિયા તથા ભેંસવડી સરપંચ ભરતભાઈ ઠુમ્મર, નાના લીલિયા સરપંચ અરવિંદભાઈ માલવિયા, શેઢાવદર સરપંચ ગોવિંદભાઈ કાનાણી, અનિલભાઈ પાનસેરિયા, નિલેશભાઈ વિછિયા, પત્રકાર શ્રી ઇમરાનભાઈ પઠાણ તથા ભાજપ અગ્રણીશ્રીઓ સહિતના સ્થાનિક આગેવાનો જોડાયેલા હતા. ત્યારે આ અગાઉ કરોડો રૂપિયાની ઉપરાંતની સૈદ્ધાંતિક મંજૂરીઓ સરકારમાંથી મંજૂર કરાવીને કામમાં માનનારા ધારાસભ્ય કસવાલાએ મતદારોને આપેલા વચનો પાળી બતાવવામાં પાછી પાની કરી નથી તેમ અટલ ધારા કાર્યાલયની યાદીમાં જેપી હિરપરાએ જણાવ્યું હતું.